જોવાય. ભગવાન હુરજ ભાણ માટે ધજાળા ભરત બાપુના સાનિધ્યમાં મેં કીધું તું, પહેલી વાર બોલ્યો તો આજ બીજી વાર કહું છું, પવિત્ર જગ્યા છે ધજાળાની. હા, એ હું મેં કીધું તું લોમે ધામમાં, અને આજ પણ આપને કહી દઉં કે ભગવાન હુરજ ભાણ એવો છે જેના સાનિધ્યમાં હું તમે મળ્યા, આપણો ફેરો છે ને એ અફેળ નથી, એ નક્કી કરી લેજો. છે નહીં. મારે કેવું છે ઈ કે 5500 વર્ષની આ ઉજળી પરંપરા આપણી, 5500 વર્ષ પહેલાથી દાડો હુરજ અને બાલ ભગવાનનું અહીં સ્વરૂપ છે. હુરજ દાદાના સ્વરૂપ બાળક છે, બીજે મૂછું અને હોય સપ્તાસના ઘોડા લઈને જે નીકળે દાડો ભાણ જાળા લા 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 કરતો, પણ અહીંયા તો બાલાર્ક એટલે અર્ક એટલે હુરજ અને બાળ અર્ક એ અહીં બિરાજમાન છે. અને જેનો પદ્મ પુરાણમાં જેનો ઉલ્લેખ છે. અહીંથી આજે હું તમે આવ્યા છે એ સમયે સમયે આ ધર્મની જે સ્થાનો છે એ જાગૃત થતા આવે છે હવે. પણ એક વખત એવો હતો કે હજારોની લાખોની સંખ્યામાં એ દર્શનાર્થીઓ આવતા હતા. એ વખતે 75-75 હજારના દાન લેવાતા હતા. 75,000 તેદીના એટલે 7500 કરોડ થાય અટાણે હો. 75 કરોડ નહીં, 7500 કરોડ થાય. વીરવર સિદ્ધરાજ વખતે જે આ સીમાડો થતો હતો ને દાન લેવાતું હતું, એવી આ ભૂમિ છે. એટલે કહેવાનો અર્થ આ તીર્થ નાનું નથી, પણ જે ભૂદેવને, જે રાવલ સાહેબને એમને નિમિત્ત બન્યા છે પોતે, અને આ જે દાદા હુરજને જાગૃત કરવાની એમની જે ખેવના છે, ભોળિયો રાજા છે. આમ તો આવી જશી બાપુ, આ રાવલ સાહેબ એટલે ભોળિયો રાજા એમ. બસ એને કે ધર્મ માટે જેટલું થાય એટલું, મારે બીજું કાંઈ જોતું નથી, પણ મારો હુરજ ભાણ જાગે છે એની દુનિયાને ખબર પડે કે સનાતન ધર્મની શું તાકાત છે. એટલા માટે હું મહેનત કરું છું કે અહીંયા જેમ બને એમ બધા આવવા જોઈએ. સરકારશ્રીએ પણ એમની નોંધ લઈ અને પુરાતન તત્વ અને સરકારશ્રીએ પણ આમને અહીંયા 5 કરોડ જેટલા જે આ રકમ અહીં ફાળવી અને આનો જગ્યાનો આ વિકાસ થાય એના માટે એમને પણ હું અભિનંદન આપું છું. સરકારશ્રીના બધા અધિકારીઓ પણ મેં કીધું એમ બાળા સાહેબથી લઈ અને બધા અહીંયા આવ્યા છે. કહેવાનો અર્થ મારો એ છે કે એવા આજના પ્રોગ્રામમાં આપણે હું અને તમે મળ્યા છે, ઈ હુરજ વિશે ઘણું થાય, પણ હું જે તમને વાત કરતો હતો મેં ધજાળા કીધેલો, આપણા શાસ્ત્રોમાં પુરાણોમાં સમુદ્ર મંથન જ્યારે થયું, દેવ અને દાનવ, દેવ દાનવ મળ્યા સાથ અસરજ ઘણી કર્મ જોગે મળી સંપ કીધો, પણ હંપ કરી કોઈનું મૂળ ના ખોદવું, એમણે જલધીનો ત્યાગ લીધો.